ગરમીના પ્રકોપના લીધે લૂ લાગવાની ઘટનાઓમાં વધારો થઈ રહ્યો છે. Ahmedabadમાં છેલ્લા 19 દિવસમાં સિવિલ હોસ્પિટલમાં ઝાડા ઉલટીના 150થી વધુ કેસ નોંધાયા છે. ગરમીના લીધે લૂ લાગવી, ઝાડા ઉલટી થવા અને ડિહાઇડ્રેશનના કેસમાં વધારો થયો છે. સાથે માથું દુખવું અને પેટના દુખાવાની સમસ્યા પણ વધી છે. હીટ સ્ટ્રોકના લક્ષણો જણાય તો તબીબનો સંપર્ક કરવાની સૂચનાઓ અપાઈ છે. તો સાથે હીટ સ્ટ્રોકના કેસ માટે અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં ખાસ વ્યવસ્થા પણ કરવામાં આવી છે. બેડ અને દવા સહિતની સુવિધાઓ સિવિલ હોસ્પિટલમાં મળી રહેશે.
તો માણસને બેચેની થાય, ખૂબ નબળાઈ આવે, ચક્કર ખાઈને પડી જાય, ખૂબ માથું દુખે, શરીર પર ચકામા પડી જાય અથવા એને ખૂબ હાઈગ્રેડ ફીવર આવે, એટલે 102 103નો ફીવર આવે. અને આવા બધા એવા લોકોને આવે ખાસ કરીને કે જે ડાયરેક્ટ સનલાઇટની અંદર કામ કરતા હોય. બને ત્યાં સુધી 12થી 4માં કામ કરવાનું ટાળવું જોઈએ. અર્લી મોર્નિંગ અને લેટ ઇવનિંગ સુધી કામ કરી અને આપણે કામના કલાકોને કમ્પેન્સેટ કરી શકીએ. સફેદ કલરના ખુલ્લા કપડાં પહેરીએ, માથે ટોપી પહેરીએ, છત્રી લઈને ફરીએ, પુષ્કળ પ્રમાણમાં પાણી પીએ, લીંબુ શરબત, છાશ, એટલે કે ડિહાઇડ્રેશન ન થાય એની ધ્યાન રાખીએ. એની સાથે સાથે એ લોકોએ પણ ખૂબ ધ્યાન રાખવાનું છે જેને ડૉક્ટરે વોટર રિસ્ટ્રિક્શન એટલે કે પાણી નહીં પીવું એવી સલાહ લીધી છે.